વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા માઘસ્નાનનું મહાત્મ્ય, માઘ સ્નાન કરતી વખતે બોલવાનો મંત્ર તથા એક દિવસ સમુદ્ર સ્નાન કરવાથી સંપૂર્ણ માઘ સ્નાન પૂર્ણ થાય છે એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. સર્વપ્રથમ આપણે બધા માઘ સ્નાન ક્યારે આવે તથા માઘ સ્નાનનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ. તો સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના અઢારમા અધ્યાયના તેરમા શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે પૌર્ણમાસીમ તુ પૌષસ્ય પ્રારભ્ય સ્નાનમાચરે ત્રિંશત્વ હાનિ પુણ્યાની મકરસ્થે દિવાકરે. અર્થાત કે પોષ માસની પૌર્ણમાસીને પ્રારંભીને મકર રાશિમાં રવિ વર્તતે સતે ત્રીસ દિવસો પવિત્ર માઘ સ્નાન વ્રતમાં યોગ્ય કહ્યા છે. પોષ માસની પૂર્ણિમાથી લઈને મહાસુદ પૂર્ણિમા પર્યંતના ત્રીસ દિવસ માઘ સ્નાનને અર્થે પવિત્ર માનવામાં આવેલા છે અને આ દિવસોમાં માઘ સ્નાન કરવું. માઘ મહિનામાં પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં શીત જલથી સ્નાન કરવાનું હોવાથી આને માઘ સ્નાન કહેવામાં આવે છે. આ પ્રમાણે માઘ સ્નાન ક્યારે કરવું તથા માઘ સ્નાનનો શો અર્થ થાય એ બધી જ વાત ભગવાન સ્વામિનારાયણે તથા મહાત્માઓએ ગ્રંથોની અંદર કહેલી જોવા મળે છે. માઘ સ્નાનનું મહાત્મય વર્ણવતા ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના અઢારમા અધ્યાયના એકવીસમા શ્લોકમાં શુકાનંદ સ્વામી પ્રત્યે કહે છે કે તન્નાસ્તિ પાતકમ લોકે યન્ન સ્નાનાદ વિનશ્યતિ માસોપવાસાદ અધિકમ માઘ સ્નાનમ મુને ધ્રુવમ. અર્થાત કે હે શુકાનંદ મુને, જગતમાં જે પાપ પૂર્વોક્ત પ્રકારે માઘ સ્નાન કરવાથી ન નાશ પામે એવું એક પણ પાપ નથી. માઘ સ્નાનથી તમામ પાપો નાશ થાય છે. તેથી આ વ્રત માસો ઉપવાસ વ્રત થકી પણ નિશ્ચય અધિક ફળ આપનારું માન્યું છે. કોઈક વ્યક્તિ એક માસ પર્યંત ઉપવાસ કરે અને બીજી વ્યક્તિ વિધિવત રીતે એક મહિના પર્યંત માઘ સ્નાન કરે તો એ સ્નાન એક મહિનો ઉપવાસ કરવાથી પણ અધિક થઈ જાય છે. મનુષ્યએ જાણતા અજાણતા આ જન્મમાં કે જન્માંતરમાં કોઈ પણ પાપ કરેલું હોય એ બધું જ પાપ આ માઘ સ્નાન કરવાથી સમાપ્ત થઈ જાય છે, એવું ભગવાન સ્વામિનારાયણ અહીં સત્સંગી જીવનની અંદર કહી રહ્યા છે. માઘ સ્નાન કરતી વખતે જે મંત્રનું ઉચ્ચારણ કરવામાં આવે છે એ મંત્ર નિર્ણય સિંધુમાં છે તથા સત્સંગી જીવન ચતુર્થ પ્રકરણ અઢારમા અધ્યાયના બારમા શ્લોકની ટીકામાં વિહારીલાલજી મહારાજે કહેલો છે. તે મંત્ર આ મુજબ છે. દુઃખ દારિદ્રનાશાય શ્રી વિષ્ણુસ્તોષણાય ચ પ્રાતઃ સ્નાનમ કરોમ્યદ્ય માઘે પાપ વિનાશનમ મકરસ્થે રવૌ માઘે ગોવિંદાચ્યુત માધવ સ્નાને નાનેન મે દેવ યથોક્ત ફલદો ભવ ઇમં મંત્ર સમુચ્ચાર્ય સ્નાયાન મૌન સમન્વિતઃ. આ પ્રમાણેનો મંત્ર ઉચ્ચારણ કરી માઘ સ્નાન કરવાનું છે. કોઈ વ્યક્તિ એવું કહે કે અમને ભાઈ મંત્રનું ઉચ્ચારણ કરતા નથી આવડતું તો શું કરવું? તો એણે પોતાના મૂળ સંપ્રદાયનો જે મૂળ મંત્ર હોય એનું ઉચ્ચારણ કરતા થકા સ્નાન કરવાનું છે. પરંતુ મંત્રનું ઉચ્ચારણ કરે તો બહુ સારી વાત છે. પુનઃ કહું છું, સત્સંગી જીવન ચતુર્થ પ્રકરણ અઢારમા અધ્યાયના બારમા શ્લોકની અંદર વિહારીલાલજી મહારાજે તથા નિર્ણય સિંધુની અંદર કમલાકર ભટ્ટે આ મંત્ર બતાવેલો છે. આ ઉપરાંત શાસ્ત્રી હરિજીવનદાસજીએ જે સત્સંગી જીવનનું ગુજરાતી અનુવાદ કરેલું છે તેની અંદર પણ આ મંત્ર જોવા મળે છે. તો બધા જ ભગવદ્ ભક્તો માઘ સ્નાન કરે ત્યારે આ મંત્રોનું ઉચ્ચારણ કરતા થકા માઘ સ્નાન કરે. હવે કોઈ ભગવદ્ ભક્ત એવું કહે કે ભાઈ અમારાથી તો સંપૂર્ણ માઘ સ્નાન થાય એમ નથી, તો અમારે શું કરવું? તો એનો લઘુ ઉપાય પણ ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના અઢારમા અધ્યાયના આઠમા શ્લોકની અંદર બતાવેલો છે. ત્યાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ત્રિરાત્ર ફલદા નદ્યો યા કશ્ચિત સમુદ્રગહા સમુદ્રગાસ્તુ પક્ષસ્ય માઘસ્ય સરિતામ પતિઃ. અર્થાત કે જે કોઈ સમુદ્રને સાક્ષાત મળનારી નથી તે નદીઓ માઘ સ્નાનમાં એક દિવસ સ્નાનથી ત્રણ દિવસ સ્નાન ફળને આપે છે. જે તો સમુદ્રને સાક્ષાત પામનારી નદીઓ છે તે તો એક દિવસ સ્નાનથી પક્ષ સ્નાન ફળને આપે છે. નદીઓનો પતિ સમુદ્ર તો માઘમાં એક દિવસ સ્નાનથી માઘ સ્નાનનું જે ફળ તેને આપે છે. એ રીતે સમુદ્રમાં અને તેને પામનારી નહીં પામનારી નદીઓના સ્નાનમાં ફળનું તારતમ્ય જાણવું. અહીં ભગવાન સ્વામિનારાયણે સ્પષ્ટ રૂપે કહી દીધું છે કે જે પણ કોઈક મનુષ્ય સંપૂર્ણ મહિનો માઘ સ્નાન કરવાને અર્થે અસમર્થ હોય, એ એક જ દિવસ જો સમુદ્રની અંદર જઈને સ્નાન કરી લે તો એ સમુદ્રમાં સ્નાન કરવાથી સંપૂર્ણ એક મહિના પર્યંત સ્નાન કરવાનું ફલ એને પ્રાપ્ત થઈ જાય છે. માટે ભક્તો, આ માઘ સ્નાન જે છે એને તમે અવશ્ય કરજો, કારણ કે આપણે આપણા જીવનની અંદર જાણે અજાણે કેટલાય પાપો કરતા હોઈએ છીએ, જે પાપોને આપણે કઠિનમાં કઠિન પ્રાયશ્ચિત કરીને પણ ધોવાને અર્થે સક્ષમ હોતા નથી. પરંતુ એક મહિનો કેવલ માઘ સ્નાન કરવાથી આ જન્મમાં કે જન્માંતરની અંદર કોઈ પણ પાપ કરેલા હોય એ બધા જ પાપો સમાપ્ત થઈ જાય છે. માટે ભક્તો, આવો જે અવસર પ્રાપ્ત થાય એ તમે ચૂકતા નહીં. માઘ સ્નાનની અંદર કયા કયા નિયમો પાળવાના એનું વિસ્તૃત વર્ણન ભગવાન સ્વામિનારાયણે સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના અઢારમા અધ્યાયની અંદર કરેલું છે. તો બધા જ શ્રોતાગણો એ પાળવાના નિયમો ત્યાં થકી જાણી લઈએ. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.